માળિયાહાટીનામાં સ્વામિનારાયણ મંદિર અને સ્વામિનારાયણ સત્સંગ સમાજ દ્વારા દિવ્ય અને ભવ્ય શાકોત્સવ ઉજવાયો હતો. મોટી સંખ્યામાં હરિભક્તોએ લાભ લીધો. માળિયાહાટીના લોહાણા મહાજન વાડીમાં સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી દ્વારા સત્સંગ સભા યોજાઈ હતી. સત્સંગ સભામાં ગઢડા સ્વામિનારાયણ મંદિરના શ્રી છપૈયા પ્રકાશ સ્વામીએ કથા વાર્તા અને સત્સંગનો લાભ આપ્યો હતો. છપૈયા પ્રકાશ સ્વામી દ્વારા શાકોત્સવનો મહિમા સમજાવવામાં આવ્યો અને વધુમાં જણાવાયું કે કથા વાર્તા અને સત્સંગથી રૂડા ગુણ આવે છે, એટલે તમામ હરિભક્તોએ કાયમ મંદિરમાં કથા વાર્તા કરવા ઉપર ભાર મૂક્યો હતો. મોટી સંખ્યામાં હરિભક્તો ભાઈઓ તથા બહેનોએ કથા વાર્તાનો લાભ લઈ મોતિયા લાડુ, રીંગણાનું શાક, રોટલા અને કઢી ખીચડીનો શાક ઉત્સવનો મહાપ્રસાદ લીધો હતો. અને આ પ્રસંગે માણાવદરના સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામી શ્રી મોહન સ્વામી દ્વારા રીંગણાનું શાક બનાવાયું હતું. સમગ્ર કાર્યક્રમ સફળ સંચાલન રાજુભાઈ રતનધારિયાએ કર્યું હતું. રમેશ કારિયા, RN news, Maliya Hatina.